નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાળા પાસે રાત્રે સાડા દસના સમયે હરિદર્શન ટ્રાવેલ્સ બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ રોડની સાઈડમાં પલટી મારી ગઈ હતી. ચલાલા શહેરમાં વર્ષોથી ચાલતી હરિદર્શન ટ્રાવેલ્સ, જે ઉનાથી અમદાવાદ દરરોજ સાંજે ઉપડે છે, અમરેલી રોડ તરફ માત્ર એકાદ કિલોમીટરનું અંતર કાપતા અચાનક બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ રોડની ડાબી સાઈડમાં પલટી મારી ગઈ હતી. જ્યારે આ બસે પલટી મારી ત્યારે બસમાં ત્રીસથી વધારે પેસેન્જર હતા. ત્યારે આ અકસ્માતમાં અઢાર કરતા વધુ લોકોની ઈજા થઈ હતી. અકસ્માતની જાણ ધારાસભ્ય જેવી કાંકડિયા, ચલાલા પોલીસ તેમજ વહીવટી તંત્રના લોકોને થતા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજા પામનાર લોકોને ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. આ ઉપરાંત બીજા પાંચ લોકોને નાની ઈજાઓ થઈ હતી. પાંચ લોકોને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. અકસ્માતમાં કોઈ જાનહાનિ થયેલ નથી. અકસ્માતની વધુ તપાસ ચલાલા પોલીસ દ્વારા થઈ રહી છે.
શું બનાવ હતો?
બનાવો, આજે અમે ઉનાથી સાડા સાત વાગે હરિદર્શન ટ્રાવેલ્સમાં અમદાવાદ જવા માટે નીકળ્યા હતા. ચલાલાથી છે એ ડ્રાઈવરની બદલી થઈ, એમાં અયુબભાઈ નામે કોઈ ડ્રાઈવર હતા, એને ટ્રાવેલ્સ છે એ બેદરકારીપૂર્વક ચલાવી અને બસને છે રોડ ઉપરથી નીચે ઉતારી દીધી હતી અને અંદર રહેલા મુસાફરોને ખૂબ ઈજા પહોંચી છે. અત્યારે અમે લોકો ચલાલા સરકારી જે દવાખાનું છે, આરોગ્ય કેન્દ્ર છે, તેમાં દાખલ થયા છે. ઘણા બધા મુસાફરોને ગંભીર ઈજા પણ થઈ છે અને આ બાબતે હું હરિદર્શન ટ્રાવેલ્સના માલિક અને ડ્રાઈવર ઉપર શાહ અપરાધ માનવ વધનો ગુનો પણ દાખલ કરવાનો છું. અને આ ખૂબ જ ગંભીર અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવાથી આવી ઘટના ઘટી છે, જેમાં નાના બાળકોને પણ ખૂબ જ ઈજા થઈ છે. જ્યારે ચલાલાથી નીકળ્યા અમે લોકોને ડ્રાઈવર બદલો ત્યારે થોડું એવું લાગતું હતું અમને બસની સ્પીડ ઉપરથી કે કંઈક થશે, અને એનો અંજામ છે એ ચલાલાથી ત્રણ કિલોમીટર દૂર સુધીમાં તમને મળી ગયું.
કેટલા લોકો મુસાફરીમાં હતા?
મુસાફરીમાં લગભગ ત્રીસથી ચાલીસ લોકો અંદાજ હશે.
કેવી રીતના પડી ગઈ?
આ બસ છે એ ચલાલાથી ત્રણ કિલોમીટર આગળ પહોંચી હજી અને તરત જ તે છે એક ટ્રકને ઓવરટેક કરતા કાવો મારવાથી ચાલકે છે એ સ્ટેરિંગ ઉપરથી પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને બસ પણ ખૂબ હાઈ સ્પીડ ઉપર હતી અને આ રીતે છે એ રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ અને ઘણા બધા થડકા લાગ્યા. અંદર મુસાફરો ઝાઝા હતા અને બધા ચીસા ચીસ અને કિકિયારીઓ કરતા હતા બહાર નીકળવા માટે. ત્યારબાદ ચલાલા નગરપાલિકા અને ચલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી અને એમ્બ્યુલન્સો આવી અને મદદ કરી અને આજુબાજુના જે વાહનો ત્યાંથી નીકળતા હતા તે પણ બધા મુસાફરોને બહાર કાઢવા માટે મદદ માટે જોતરાઈ ગયા હતા અને આ રીતે આ આખો બનાવ બન્યો.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.